Hi friends, hello everyone. સૂંઠની ગોળી બનાવવી હોય તો ચાલો આપણે તેની રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલાં તો આપણે સૂંઠનો પાવડર લેવાનો. સૂંઠનો પાવડર લીધા બાદ આપણે તેમાં ગોળ એડ કરીશું. ગોળ લીધા બાદ હળદર એડ કરીશું. ત્યારબાદ તેમાં ઘી એડ કરીશું. ત્યારબાદ આપણે હાથ વડે બધું મિક્સ કરી નાખશું. એકદમ સરસ રીતે મિક્સ કરી અને તેની નાની નાની ગોળીઓ વાળી લેવાની છે. આ ગોળી તમે એમને ખાઈ શકો છો. શરદી કે ઉધરસ થઈ હોય ત્યારે તમને આ ગોળી કફ દૂર કરવામાં પણ ઉપયોગી છે. જો વિડીયો ગમે તો વિડીયોને લાઇક, કમેન્ટ અને શેર કરી દેજો અને અમારી ચેનલ cooking queen જાનવીને સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you.